महत्पुण्यपदां હરે નિત્યં લક્ષ્મી તિષ્ઠતિ સર્વ
સચ્ચા.
સાધકો તન મન ધન બધું સમર્પિત ભવિષ્યમાં પણ.
નેતિ નેતિ વેદ પુકારે.
પુણ્ય. ઓમ હ્રીં સૂર્યાય. મારો સતત પ્રયાસ આ છે કે થોડુંક ભલે આપણે એ રીતે પૂજા કરીએ છીએ, તો હંમેશા યાદ રાખીએ કે શિવ મંદિરમાં તોડવું જોઈએ. આ પણ એક નિયમ આવ્યો છે. તુલસી પત્ર રવિવારે નહીં તોડવું જોઈએ. આ જોઈએ તો શાસ્ત્ર એમ કહે છે કે કમળનું ફૂલ, જો એક એક શબ્દ તમને ગણાવું છું, કમળનું ફૂલ 5 દિવસ પહેલા તોડેલું હોય, કેટલા દિવસ પહેલા? 5 દિવસ પહેલા તોડેલું હોય તો પણ કમળનું ફૂલ વાસી ગણાતું નથી. પંકજમ પંચરાત્રિ સ્યાત. પંકજમ એટલે કે કમળ કેટલા દિવસ સુધી ચાલે? પંચરાત્રિ એટલે કે 5 દિવસ સુધી તમે ચડાવી. શાસ્ત્રના નિયમ પ્રમાણે છે. આપણે થયો ભગવાન ગણપતિના મસ્તકથી થયો, એટલા માટે ઉપર જે ચોટલીનો ભાગ હોય ત્યાં બે આંખોની નિશાની હોય, એટલા માટે એને ઉપર તરફ રાખવામાં આવે છે. હવે નારિયેળ ઉપર થોડા ચોખાના દાણા ચડાવી આપો. ભૂર્ભુવસ્વઃ કલસાય સાંગાય સહપરિવારાય સાયુધાય સશક્તિકાય પૂજયામિ. બે હાથ જોડી રાખવાનું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો જપ કરવાનો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય.
પ્રકાશહસ્તાય દશાસનાય જલાદિનાથાય નમો નમસ્તે.
ભૂર્ભુવસ્વઃ કરી આપવાનો છે. ડાબો પગ પાછળ વાળવાનો ભાઈઓએ, જમણો પગ ઊભો કરવાનો. જો કોઈને પગમાં વાગેલું હોય, પગ દુખતો હોય તો પરાણે બેસવાની કોશિશ નહીં કરતા કે સાંજે દવાખાને જવું પડે. હા, જો ખ્યાલ આવે કે આગળની પૂજા છે પતિ પરમેશ્વરની પૂજા, એટલે ઓલો પાણી, હા, એટલે ઓલો લોટો છે માથામાં મારવાનો નથી. ભાઈઓ જરા ચિંતા કરતા નહીં. ભગવાનની પાસે 5 આશીર્વાદ માગવાના છે. સૌથી પહેલો આશીર્વાદ માગીએ કે ભગવાન અમારા ઘર, અમારા પરિવારમાં સુખ શાંતિનો વાસ થાય. શેનો વાસ થાય? સુખ શાંતિનો વાસ થાય. બીજા આશીર્વાદ માગવાના છે કે ભગવાન અમારા જે કોઈ ધારેલા કાર્યો છે એ સફળ થાય. ત્રીજો આશીર્વાદ માગવાનો છે કર્મ વૃદ્ધતામ, કે નોકરી, ધંધો, કારોબાર, વ્યવસાય આમાં વૃદ્ધિ આવે, આમાં પ્રગતિ આવે. ચોથો આશીર્વાદ માગવાનો છે કે પરિવારમાં બધાની આરોગ્ય સારી રહે. ને એ જ ક્રમમાં આપણે પૂજ્ય બાપુના સ્વાસ્થ્ય માટે પણ પ્રાર્થના કરવાની છે. તે કુશલમસ્તુ ચિરાયુરસ્તુ.
ગોવાજીરસ્તુ ધન ધાન્ય સમૃદ્ધિરસ્તુ ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ
રિપુક્ષયોસ્તુ વંશેષદેવ
કરવાની છે. આગળ પેલી પૂજાની સામગ્રી, થાળી, વાસણ હોય તો જરા ખસાડી દેવાના અને પોતપોતાના પતિદેવની પ્રદક્ષિણા કરવાની. જે લોકો સિંગલ એકલા છે એમણે પોતાના આસન ઉપર જ ગોળે પ્રદક્ષિણા ફરી લેવાની છે. ચાલો, એ જે લોટો જે છે હતો રહેશે જેથી વારે ઘડી ઓલું ચિંતા. દેવને પગે લાગી લેજો. પતિદેવ માથા પર હાથ મૂકી આશીર્વાદ આપી દો. અખંડ સૌભાગ્યવતી ભવ. એક જગ્યા પર પૂજા લાગવાનું. હા, તો એ ભાઈ મને પૂછવા કે મારે કોને પગે લાગવાનું? એટલે પછી મેં એમ કીધું કે રોજ જે ઘરે લાગતું હોય એ. સમજાયું ને? ચલો, પાણીની ચમચી પકડવાનું છે. અનેન કૃતેન પૂજનમ પુણ્યાવાચનમ પૂજનમ ધાતા. ઉપરની પાળી સફેદ કલર. ત્રણ દેવી મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. તો જો ધ્યાન આપશો તો તમને ખ્યાલ આવશે. ઘણી વખત એમ થાય કે મહારાજ આ યજ્ઞશાળા બનાવી તો યજ્ઞના ચૂનો કરવો કેમ જરૂરી છે? ફોટામાં સારું લાગે એટલા માટે કર્યું છે? નહીં, પરંતુ એ બધા યજ્ઞના નિયમો છે. મહાકાલી શ્યામ રૂપ છે. મહાકાળી કેવા કલરના છે? શ્યામ કાળા કલરના છે. તો નીચેની પાળી કેવા કલરની છે? મહાકાલી રૂપ છે. ત્યારબાદ લાલ કલરની પાળી મહાલક્ષ્મી. મહાલક્ષ્મીજી હંમેશા લાલ સાડીમાં જ તમને જોવા મળશે, બરાબર ને? અને ત્યારબાદ ઉપરની પાળી સફેદ કલરની મહાસરસ્વતી. એટલે મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી આમ ત્રણ દેવી બિરાજમાન થાય છે. યજ્ઞની દક્ષિણ દિશામાં બ્રહ્માજીનો વાસ હોય, ઉત્તર દિશામાં પ્રણીતા અને પ્રોક્ષણીનો વાસ હોય. વિશ્વ સવિતર દોરિતાની પરાસુવા
તદભદ્રાંતન્ન આસુવા.
એ ફૂલ અને ચોખા યજ્ઞ કુંડ કુંડસ્થ દેવતાભ્યો નમો નમઃ. હવે આપણું મુખ્ય યજ્ઞનું કાર્ય શરૂ થવાનું છે. પણ છે પેલું જે છાણું અને ઉપર જ્યોત મૂકીને જે તૈયાર કરેલી છે તેની વાત છે. હા, એ અંદર મૂકી બહાર કાઢી દો. હા, એ બાંધે જાત વેદ હુતાસનમ સુવર્ણ વર્ણમ બલમ. પણ બરાબર અગ્નિ પ્રજ્વલિત કરી દેવાનો. એટલે એક સાથે ઘણા બધી લાકડા, ઘણા બધા કાષ્ઠ અંદર નહીં નાખતા, નકર દબાઈ જશે, ધુમાડો વધારે થશે. થોડા થોડા કાષ્ઠ. હા, બે બે થોડી બધાને આપી દો, બધાને આરતી પહોંચી હોય એ પણ દાંતણ સમિધાનો યજ્ઞ કરી શકે છે. શાસ્ત્રમાં કોઈ એવી બાધ એવો કોઈ નિયમ આવ્યો નથી, એટલે આવો કોઈ વહેમ. દરોઈ ડાબડો એ દાંતણ આજુબાજુમાં વહેંચી લ્યો. જે પ્રમાણે દાંતણનો હોમ આવશે, હું દાંતણનું નામ બોલીને જ યજ્ઞ કરાવીશ, એટલે તમારે કોઈ ચિંતા કરવા ઓળખી શકીએ છીએ. અને જો કોઈ વ્યક્તિ એમ કહે કે મને દાંતણ ઓળખાતું નથી, જાણીએ આપણે, આપણને ઔષધિઓની ખબર પડે. પૂજ્ય બાપુનો આ સતત પ્રયાસ રહ્યો છે કે પંચગવ્ય, અર્ક, યજ્ઞ સામગ્રી, મંત્ર દીક્ષા, આ બધું ભાઈ ઓળખાય તો આજુબાજુમાં અનુભવી વ્યક્તિ છે એમને પૂછી લેજો, એટલે ખ્યાલ આવી જશે. ચાલો, લગભગ દરેક જગ્યાએ આપણે યજ્ઞકુંડ પ્રજ્વલિત થઈ ગયો છે, તો જેમની પાસે ઓમ હ્રીં સૂર્યાય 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 ઇદમ હ્રીં સૂર્યાય સ્વાહા. ચલો, હવે જેમની પાસે ખાખરાના દાંતણ હોય એ લોકો નવ લઈ લેજો અને ત્યાં નિરોગીતા, આરોગ્યતા, બધા જ યજ્ઞમાં જ છો, તો તમારા બધાનો પણ સ્વાહાનો અવાજ જોરથી આવે ને બાપુના મંગલ આરોગ્ય માટે આપણે બધાએ ભેગા મળીને પ્રાર્થના કરવાની છે. બોલો શ્રી સદગુરુ દેવ
કી જય.
ॐ जूं स्वाहा। ॐ भूर्भुवः स्वः। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्युर्मोक्षीय उर्वारुकमिव बन्धनात् मृत्युर्मोक्षीयमामृतात्। ॐ स्वाहा।
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય જય સાંઈ આસારામ, જય જય સાંઈ આસારામ, જય જય સાંઈ આસારામ.
એક પાણીની ચમચી પકડવાની છે.
પાર્શ્વે રક્તધરા નિરૂપમવીરો યાટંબા
ઉજળા
તમારી પાસે ઘીની વ્યવસ્થા હોય તો ભાઈઓએ ઘીની એક ચમચી શ્રીફળ ઉપર હોમવાની છે. ઓમ પૂર્ણાહુતયે સ્વાહા.
વ્યોમિતિ ભાસમા
સર્વગો હવા ઇદં ભાષણ
મીઠે મોરલે વાળા,
મીઠી મીઠી મોરલી વાળા,
ગોપીના પ્યારા,
ઓમ જય
ચોરે લીધા,
ઓમ જય કાના
નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી,
વાલે વૈકુંઠ ઉતારી.
ગુણ તણો તુજ પાર તે વેદ પોકારે.
નેતિ નેતિ વેદ પુકારે.
પુનિત
મને વાલા તુલસી
શિવજીને બેલ પત્ર.
ઓમ હર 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 મહાદેવ.
અભિવંદનમ. ડાબા હાથમાં આરતીની થાળી ઉચકવાનું. બેઠા બેઠા જે ભગવાનની સ્થાપના કરી છે સર્વ દેવતાને પોતે બે હાથથી આરતી ગ્રહણ કરો. સ્વયં આત્માનમ અભિવંદનમ. આરતીમાં એક દક્ષિણા પધરાવશું. મમ ગૃહે પરિવારે ઈષ્ટ દેવતા કુલ દેવતા સંપૂર્ણ કૃપા તત્સશ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ વિષ્ણુજાનંદ મહારાજ
કી જય.
અંબે ભવાની
માત કી જય.
દ્વારિકાધીશ યજ્ઞના પતયે
કી જય. હર હર મહાદેવ હર.
સત્યમ શિવમ સુંદરમ. પૂજાનું યજ્ઞનું બધું જ કાર્ય અહીંયા પરિપૂર્ણ થયું. સૌથી પહેલા જ્યાં બેઠા છો તમારા આસનને ધરતી માતાને પગે લાગો. બંને પગ પાછળવાળી ગોઠવણ પર બેસી જવાનો, માથું નમાવી યજ્ઞકુંડ પાસે પગે લાગવાનું. ત્રણ જ સૂચન મારે આપવાના છે. એક, આ પગે લાગી લીધા પછી પોતપોતાના યજ્ઞશાળાની યજ્ઞકુંડની એક પ્રદક્ષિણા ફરી લેવાની. અહીંયા આગળ આવી સ્થાપન મંડળના દર્શન કરી લેવાના, ભગવાન મહાદેવ સદગુરુદેવને પગે લાગી લેવાનું. અને ત્યારબાદ જે ઉપસ્થિત બ્રાહ્મણો છે, બધી પૂજા થઈ છે તો એક બ્રાહ્મણ પૂજનનું કાર્ય આપણું બાકી છે. તો બ્રાહ્મણને તિલક કરી ચોખા લગાવી પગે લાગી લેવું કે દાન દક્ષિણા કરવું હોય તો તમે સ્વેચ્છાએ કરી શકો. અહીંયા કોઈ નથી કે આ અર્પણ કરવાનું, સ્વેચ્છાએ તમે કરી શકો. જે કોઈ ભાવિક ભક્તજન આવ્યા છે એ લોકો ધીમે ધીમે અંદર આવી અને પોતપોતાનું નારિયેળ પણ યજ્ઞમાં પધરાવી શકે છે. અને જે કોઈ આગળનું સૂચન છે માતૃપૂજા પિતૃપૂજાનું, એ હવે આગળના જે કંઈ સંચાલકો છે એ તમને અર્પણ કરશે. અમારું યજ્ઞનું કાર્ય અહીં પરિપૂર્ણ થાય. આ લોકો અહીંયા યજ્ઞના આશીર્વાદ ગ્રહણ કરી અને ફરી પાછા માતૃપૂજન પિતૃપૂજનમાં આપણે બધા પણ ત્યાં જોડાશું. આગળનું જે કોઈ શેષ કાર્ય છે ત્યાંથી આપણને સૂચિત કરશે. જે કોઈ ભાવિક ભક્તજન નારિયેળ હોમવાના હોય, ધક્કા મૂકી કર્યા વગર ધીમે ધીમે આવી અને કરી શકે છે. બધાને
પૂજ્યપાદ સંત શ્રી આશારામજી બાપુની કરુણા કૃપા અને શુભાશીષથી આ વૈદિક યજ્ઞ કાર્યક્રમ અહીંયા સંપન્ન થયું છે.
સાધક ભાઈ બહેનો અને સમસ્ત સાધક પરિવારના ખૂબ સુંદર પ્રયાસ, એક વર્ષથી આ દૈવી સેવા કાર્ય સંચાલિત થઈ રહી છે. દર રવિવારે આ ડુમલાવ ગુરુ મંદિરમાં જ્યાં પૂજ્ય બાપુજીના સ્વાસ્થ્ય માટે સામૂહિક હવનનું યજ્ઞનું પ્રારંભ થયું હતું અને આજે વર્ષ પૂરું થયું છે, વાર્ષિક વર્ષગાંઠ છે, જેમાં આપણે સામૂહિક રૂપથી વૈદિક યજ્ઞનું આયોજન કર્યું અને ખૂબ સારી રીતે અહીંયા યજ્ઞ કાર્ય સંપન્ન થયું છે. ખૂબ ખૂબ સાધુવાદ. વલસાડ જિલ્લા અને આસપાસના ક્ષેત્રોથી સમસ્ત સમિતિ, શ્રી યોગ વેદાંત સેવા સમિતિના ભાઈઓ અહીંયા ઉપસ્થિત થયા છે. દરેકને ખૂબ હૃદયપૂર્વક અભિનંદન, સ્વાગત. શ્રી યોગ વેદાંત સેવા સમિતિ ભૈરવી, વલસાડ, ધરમપુર, કોસરી અને અલગ અલગ ક્ષેત્ર વાપીથી લઈને દમણ, સિલવાસા અને વલસાડ જિલ્લાના આસપાસના દરેક ક્ષેત્રથી શ્રી યોગ વેદાંત સેવા સમિતિના સક્રિય સેવાધારી ભાઈ બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે. સાથે વિદ્યાલયના વિદ્યાર્થીઓ, એમના શિક્ષક શિક્ષિકા ભાઈ બહેનો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. તો હૃદયપૂર્વક આ કાર્યક્રમમાં આપ સૌના આપણે સ્વાગત કરી રહ્યા છે અને હૃદયના ભાવ આપ સૌ પ્રતિ સમર્પિત છે. આ શુભ ભાવ સાથે સમય મર્યાદા આપણે ધ્યાન રાખતા કાર્યક્રમનું શરૂઆત કરીશું અને શરૂઆત કરીશું એના પહેલા દૂર દૂર ક્ષેત્રોથી જે સમિતિના પદાધિકારી એમને હૃદયપૂર્વક શ્રી યોગ વેદાંત સેવા સમિતિ વાપી, પારડી, ડુમલાવ અને સમસ્ત સાધક પરિવાર તરફથી હૃદયપૂર્વક અભિનંદન. ભગવાન રામચંદ્રજીના શ્રી કૃષ્ણના રૂપમાં જે કંઈ બી દેવી એમનું સ્મરણ કરીને એમની વંદના આપણે પ્રારંભ કરીશું. હરિ ભરીએ સાથે. હરિ હરિ ગણપતયે મા ભગવતી સરસ્વત્યે નમઃ. શ્રી સરસ્વત્યે આત્મને નમઃ. પરમાત્મને નમઃ.
વિષ્ણુ મહેશ્વર સાક્ષાત પરમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. रूप में भी आप ही हमारे सामने उपस्थित हैं। शिक्षक, बंधु बांधव सभी रूपों में बारंबार प्रणाम है। त्वमेव त्वमेव बंधुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, सर्वं मम देव देव। पितृदेवो भवः, आचार्य देवो भवः। સાથે ઉચ્ચારણ કરજો. માં આદ્યશક્તિ માના સ્વરૂપમાં આપણે સમક્ષ છે, તો માની વંદના કરીએ. યા દેવી સર્વભૂતેષુ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી સુ ભક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્ પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. ભાવ સમર્પિત કરતા એમની વંદના. સામગ્રી લગભગ બધાને પાસે પહોંચી ચૂક્યા છે. તિલકંત પ્રવિશંત ધર્મ કામાર્થ સિદ્ધયે ચંદનસ્ય મહત્પુણ્યપદામ હરે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. પ્રેમથી તિલક કરજો. અક્ષર દેવ બંને હાથ જોડી લેજો ફરીથી. માતા પિતાને નમન અને વંદન. આંખો બંધ જોડીને, આંખો બંધ કરીને પહેરાવી દો સાથે.
जिस माँ ने हमें बहुत संभाला, दुख सह कर भी कैसे हम
અને તમારી જગ્યા પર ઊભા થઈ બાળકો ઊભા થશે અને ગણેશજીની
सोकर मुझको सूखे भूखे रह कर उसने ना और खिलाया है। कारण कैसे चुका उस माता का माँ ममता की मैं
બેસી જાઓ અને બંને હાથ જોડીને પ્રાર્થનાની મુદ્રામાં આંખો
पूजन करूँ मैं मात पिता का, निज संस्कृति
દીપક સળગાવીને માતા પિતાનું આરતી દીવા.
गुरुजी मात पिता भाव देख तुम्हारा
મસ્તક ઝુક. ઓમ જય જય માત પિતા, જય જય માત પિતા. ઓમ
कितने
કષ્ટ. ઓમ
मैया पाला बड़ा किया। जय जय मत हमें किया। कैसे न समझ आता। जो कोई इनको पूजा। ओम जय जय सच्चा मातृ पितृ कर जग जयता। ओम आता जाता भव से तर। ओम जय।
અવસર માતા પિતા હૃદયપૂર્વક પ્રાર્થના, સદભાવ, જે મમ્મી પાપાએ સદૈવ અમારા માટે પ્રાર્થના કરી, એમના માટે આજે બંને હાથ જોડી લેજો. દરેક વિદ્યાર્થીઓ પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, મારા માતા, મારી માં સંબોધિત કરતા હોય, મમ્મી પાપા, મા પિતા, સ્વાસ્થ્ય, આયુષ્ય, આરોગ્ય, યશ અને ભગવાન આપના ચરણોમાં જીવનકાલમાં માતા પિતાનું કોઈ દિવસ મારાથી અપમાન ન થાય. અમારા વ્યવહાર હૃદયમાં દુઃખ થાય. આજે વારંવાર ગુરુ ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ, હે પ્રભુ, ભલે બાળકો મમ્મી પાપાનું અપમાન કેમ ના કરતા હોય, માતા પિતાના હૃદયથી બદદુઆ નથી નીકળતા સદૈવ. બાળકો, દરેક વિદ્યાર્થીના જીવનમાં દુઃખદ ઘટના ઘટે છે. મમ્મી પાપાએ માતા શકશે નહીં. ઈશ્વરનો દિવ્ય ઉપહાર માતા અને પિતાના રૂપમાં મળ્યું છે, તે સદૈવ રહેશે નહીં. આ વાત યાદ રાખજો. જીવનના એવા દુઃખદ માતા પિતા અંતિમ વિદાય લઈને ભગવાનના ઘરે જશે, જાય છે ત્યારે બાળકો રડતા હોય, રડીને વારંવાર ભગવાનને પ્રાર્થના કરતા માટે મારા મમ્મી પાપાને પાછા આપી દે. પણ ભગવાન પણ અને તમને આપી શકશે નહીં. એટલે જ્યાં સુધી મમ્મી છે, માં છે, પિતાજી છે, ત્યાં સુધી એમની સેવા કરી લેજો. નહીં કરતા જેથી મમ્મી પાપાના હૃદયમાં દુઃખ થાય. ભલે તમારી સામે, પણ જે આપણા શબ્દો હોય ને, તીર જેવા મમ્મી પાપાના હૃદયમાં લાગે છે. એકલા જઈને ભલે રડતા હોય, કોઈ દિવસ બાળકોના તકલીફ હોય છે, પણ બાળકોના સામે જાહેર નહીં કરતા. માતા પિતા માટે ભગવાનને પ્રાર્થના કરીએ, હે પ્રભુ, સુધી અમે મમ્મી પાપા, માતા પિતાની સેવા કરી શકીએ. કોઈ દિવસ એવા શબ્દનો પ્રયોગ નહીં કરીશું જેથી મારા મમ્મી પાપાના હૃદયમાં દુઃખ થાય.
रङ्गे तुष्टवासस्तनुभिः व्यसेमहि देवहितं यदा।
સ્વાની દેવ સવિતર્દુરિતાનિ પરાશવઃ. પ્રસાદ રૂપમાં મીઠા હશે, તમારા હાથથી તમારા મમ્મી પાપાને ખવડાવજો. બાપા તો સદૈવ ખવડાવ્યું છે, આજે બાળકો ખવડાવશે. માતૃદેવો ભવ, પિતૃદેવો અને મધુરતા સદૈવ બની રહે. આ ભાવને જીવનના દરેક ક્ષેત્રમાં સદૈવ સફળતા પ્રાપ્ત થાય. નમન, શુભાશીષ અને પ્રેમ. માતા પિતા પૂજા છે. ઉઠતા નહીં, હું જ્યાં સુધી નહીં કહીશ. આજે અવસર છે, માતા પિતા ભગવાનના ચરણોમાં પ્રણામ કર પિતાના રૂપમાં આજે મળી રહ્યું છે. દિલથી માફી માંગુ, મમ્મી પપ્પા, મા પિતાજી, જાને ભૂલ થયું છે, આજે માફ કરજો. શુભ ભાવથી, ભલે મંત્ર આપણે નહીં આવતા હોય, પ્રેમથી બાળકોને શુભાશીષ આપજો. અને મમ્મી પપ્પાને કોઈ દિવસ અમે દુખી કરીશું નહીં, એમને વૃદ્ધાશ્રમમાં છોડીશું નહીં. અંતિમ સાંસ સુધી એમને હૃદયથી સંભાળી રાખીશું. કોઈ એવા શબ્દોનો આશીર્વાદ દે આપણે બચ્ચોં કો, જે માં 9 માસ સુધી ગર્ભમાં ધારણ કર્યું, 6 મિનિટ માટે બી આપણે હૃદયથી નથી લગાવી શકતા. એ આજની વિડંબના છે. સાચું પ્રેમ કોઈની છે તો માતા પિતાનું નમન છે. હૃદયથી લગાવી રાખજો. કોઈ બીજા સુરક્ષા કવચની પ્રેમ જે આપી શકે છે મમ્મી અને પપ્પા અને સદગુરુ છે. ખૂબ પ્રેમપૂર્વક આશીર્વાદ તાકી માતા પિતા આપી શકે છે એ જીવનમાં વારંવાર નમન છે. સદૈવ આ દિવસને યાદ રાખજો અને ધીરે ધીરે બેસતા જજો તમારી જગ્યા પર. સંકલ્પ આજે બાપાના ખોરામાં મૂકી દેજો. ભલે કેટલા મોટા થઈ, કેટલા બી મોટા થઈ ગયા હોય બાળકો, ભલે જે આનંદ ભગવાન શ્રી કૃષ્ણ માં યશોદાની ગોદમાં અનુભવ કર્યો હતો, આજે ખિલૌના ના મોબાઈલ કઈ પણ વસ્તુ જોઈતા નહીં હતા, પણ સિર્ફ માં અને પિતાજી. આપણે ઘરે કોઈ તકલીફ હોય, બાળકો દોડે છે, ફરી દોડે છે, ફરીથી પડી જાય છે, પાપા ઉઠાવી લેતા. અને કોઈ તકલીફ હોય છે, આપણે દોડીને ચિલ્લાવીને પુકારી લે છે, બિચારો એ આનંદને ઘૂંટના ટેકીને ગુલાબના ફૂલ લઈને. ના બેટા, આપણી સંસ્કૃતિ આ નથી. મમ્મી પાપાનું પ્રેમ, માતા પિતા અને સદગુરુનું પ્રેમ, એમની કરુણામાં ઈશ્વરની કરુણા છે, એમના પ્રેમમાં ઈશ્વરનો પ્રેમ છે. અને પિતાઓના હૃદય જે સભ્ય નિભાવજો. બાળકો સીધા બેસતા જજો અને માતા પિતા એવા ગુરુદેવને વારંવાર પ્રણામ. પ્રક્રિયા અહીંયા આપણે પૂરું કરી શકીએ. પિતાનો પ્રેમ કોઈ દિવસ, ગુરુનો પ્રેમ કોઈ દિવસ પૂર્ણ થતો. આરંભથી જીવનના અંત સુધી જનોનો પ્રેમ છે.
અને આને આપણે દિલથી રાખીશું. ક્રિયા પૂર્ણ થાય છે, પણ જે બી વિદ્યાર્થી કર્યું છે અને જે નથી કર્યા એ બી આજે સંકલ્પ લેજો બધાએ. 10 ફેબ્રુઆરી ભલે કોઈ પણ જગ્યા હોય, આપણે માતા પિતાનું પૂજન કરીશું અને એમનો આશીર્વાદ લઈશું અને ભગવત સ્વરૂપ સદગુરુદેવને પ્રણામ કરીએ. અખંડાનંદ બોધાય પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ. પૂજ્ય બાપુજીના છે, કોઈને લેવું હોય તો લેજો, તમારી સાથે રાખીશ લઈને. એના પહેલા મેં
આજે આપણને સદગુરુ ન મેળવત, બાપુ જેવા મહા પ્રચાર સામગ્રી પણ છે આપણી પાસે, તો પ્રચાર પણ બરાબર કરવો જોઈએ. કે જેવી રીતે એક બેનર છે આ લગાવી શકીએ કે ગામમાં દુકાન હોય કે કોઈ પણ જગ્યાએ હોય.
સંત શ્રી આસારામ
ખૂબ સરસ. 14 ફેબ્રુઆરી માતૃપિતૃ પૂજન દિવસ, સમય થઈ ગયો એટલા માટે આપણે જલ્દીથી પૂરું કરતા છે.
ખરેખર મને તો ખૂબ સારું લાગ્યું. થોડો લેટ હું આવ્યો, પ્રોગ્રામ શરૂઆતમાં સવારના ચાલુ થઈ ગયો, પણ અહીંના સ્થાનિક લોકો છે અને સ્થાનિક લોકો વિશે વધારે માહિતી આપણને ખરેખર અહીંયા જે રીતના માતા પિતાનું કરવામાં આવ્યું, ખૂબ સારું લાગ્યું.
સાધકોને માટે ફાયદો, એક સંગઠન વલસાડ જિલ્લા સંગઠન સમિતિ આખે આવીને અમે એક મંચ પર બધા ભેગા થઈને આજે આગળ વધીએ એ અમે શુભકામના.
આ એક બીજી વસ્તુ કે જેમ કે ઘણા બધા સાથી મિત્રો અગાઉ પણ બધા જોડાયેલા જ હતા, પણ બાપુ જેમ કે જેવા જેલમાં ગયા એ ઓછા થઈ ગયા છે, એના માટે તમે શું સંદેશ?
ના ના, અમે તો ઓછા નથી, અમારા માટે કોઈ ચિંતા નહીં, બધા એના કરતાં વધારે એટલો ભાવ. પણ અમે હું એમના કોર્ટમાં મેં મીડિયામાં તમે વકીલમાં ત્યાં જે કોર્ટમાં બી હાઈકોર્ટમાં બી જાય અને પોતે એનું રિઝર્વેશન જાણવા માંગુ, કોઈના ખોટા પ્રચાર નથી. અમે ત્યાં પોતે પ્રયત્ન કરીને અમે ત્યાં હાઈકોર્ટમાં બી જાય.
લલ્લુ કાકા, તમે બેસી કે કઈ કહેવા માંગતા ગ્રામજનો માટે, જેમ કે સરપંચ
તેમાં પણ રહેશે અને પાકો અમે ભરોસો અને એના માટે અમારા તમામ સાધકો તન મન ધનથી બધે જ રીતે સમર્પિત છે. ભવિષ્યમાં પણ આગળ વધતા રહેશે અને બાપુના જે યજ્ઞો અમે સ્વાસ્થ્ય અને જે કંઈ બી કારાવાસ, જે કંઈ બી કાવતરાના પર્દાફાશ માટે જે કંઈ બી ચાલી રહ્યું છે તેમાં સફળતા સતત મળતી રહી છે અને મળશે જ. અને બાપુ નિર્દોષ રીતે જ્વલંત, જેમ કે અમારા ગુરુદેવ એમનો જ્વલંત જય જયકાર થશે અને એનો પાક્કો ભરોસો અને વિશ્વાસ છે. તે જ છે અને એ જ પ્રમાણે આખા જેમ કે વિશ્વભરમાં અમારા સાધકો ફેલાયેલા છે. પણ આ તો એક પ્રતીક છે કે વલસાડ જિલ્લાના સાધકો અહીંયા આગળ આ કાર્ય કરી રહ્યા છે. આ એક અમારું એક કેન્દ્રમાં ડુમરા ભલે રાખ્યું, પણ વલસાડ જિલ્લાના તમામ તમામ આશ્રમોથી મારી ભાવ છે, સૌનો છે અને દિલથી ખૂબ ખૂબ આભાર.
સારો આશ્રમ.
બસ મળીએ કોઈ નવા વિડીયો સાથે, નવી સાથે. રજા આપજો Jitu Dhodi. જય જવાન, જય કિસાન.